અમીરગઢ દેવશ્રી ડુંગરપુરીની ધૂણી ખાતે લોકમેળા દરમિયાન અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા ધજા ચડાવવામાં આવી. અમીરગઢ તાલુકામાં આવેલ દેવ ડુંગરપુરી ધૂણી ખાતે દર વર્ષે લોકમેળો ભરાય છે, ત્યારે ફાગણ વદ પાંચમથી લઈને ફાગણ વદ સાતમના દિવસ સુધી ભવ્ય લોકમેળો ભરાય છે. ત્યારે અમીરગઢ પોલીસ દ્વારા ઘણા વર્ષોથી પોલીસ સ્ટાફ દ્વારા ફાગણ વદ સાતમના દિવસે પોલીસ સ્ટેશનથી પગપાળા સાથે ડીજેના તાલે વાજતે ગાજતે ડુંગરપુરી ધૂણી ખાતે આવી ધજા ચડાવીને દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે આ વર્ષ દરમિયાન પરંપરા રીતે અમીરગઢ પીઆઈ ધવલ પટેલ અને પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ, જીઆઈડી બહેનો દ્વારા ડીજેના તાલે વાજતે ગાજતે ગરબા ઝૂમી દેવ ડુંગરપુરી ધૂણી ખાતે આવી પહોંચી ધજા ચડાવીને દેવ ડુંગરપુરી ધૂણીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે ઘણા વર્ષો પહેલા દેવ ડુંગરપુરી મહારાજ ફાગવદ પાંચમના દિવસે જીવંત સમાધિ લીધી હતી અને ત્યારથી દેવ ડુંગરપુરી મહારાજની યાદમાં દર વર્ષે લોકમેળો ભરાય છે. ગુજરાત અને રાજસ્થાનમાંથી ભાવિક ભક્તો ડુંગરપુરી ધૂણીના દર્શન કરી મેળો માણીને પરત પોતાના ઘરે જાય છે. પાંચમના દિવસે ધર્મ ધજા ધજા ચડાવવામાં આવે છે અને સાતમના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા પણ ઘણા વર્ષોથી અમીરગઢ પોલીસ સ્ટેશનથી ચાલતા દેવ ડુંગરપુરી ધૂણી ખાતે ધજા ચડાવવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા ધજા ચડાવી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજરોજ ડુંગરપુરી મહારાજ શ્રીનું મંદિર અમીરગઢ ખાતે મેળા નિમિત્તે પોલીસ દ્વારા વર્ષોની પરંપરા પ્રમાણે આજરોજ સૌપ્રથમ નેજો ચઢાવી મેળાનો શુભારંભ કરવામાં આવ્યો અને મેળો શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એની કામના કરવામાં આવી.